ધોરાજીમાં લક્ષ્મી મંદિર નજીક આવેલ બાપા સીતારામ મંદિર ખાતે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપૂજા, મહાપ્રસાદી અને મહાઆરતી સહિત અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો.
શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ બાપા સીતારામ ગ્રુપ, શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ બાપાનું આ મંદિર બનાવ્યું એને આજે 13મો પાટોત્સવ છે. દર વર્ષે બાપાનો મહાપ્રસાદ તથા મહાઆરતીનું આયોજન કરે છે. બપોરે પહેલા 12:30 વાગે મહાઆરતી, ત્યારબાદ શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ તેમજ બાપા સીતારામ ગ્રુપ મહાપ્રસાદનું આયોજન કરે છે. આવા શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ સેવાકીય પ્રવૃત્તિના કામ શ્રી મહાલક્ષ્મી ગરબી હલાવે છે. કબૂતરની ચણ અને ગાયોના ઘાસચારાનું પણ કામ કરે છે. દાતાઓના સાથ અને સહકારથી શ્રી મહાલક્ષ્મી ગરબી મંડળ તેમજ બાપા સીતારામ ગ્રુપ આવા સેવાકીય કામ કરતા રહે એવી બાપા પાસે પ્રાર્થના કરીએ છીએ. બોલે શ્રી સંત શ્રી બજરંગદાસ બાપાની જય.